રાજકોટ અને પોરબંદરને જોડતી બે ટ્રેન ટ્રેનો આજથી શુભારંભ થઈ રહ્યો છે એટલે કે રાજકોટ અને પોરબંદર વચ્ચે બે ટ્રેનો નિયમિત દોડવાથી મુસાફરો માટે રાહત થશે કાયમી અપડાઉન કરતા મુસાફરો માટે સુવિધા થશે લાંબા અંતરની ટ્રેનને કનેક્ટિવિટી માટે અનુકૂળ થશે આ ટ્રેનનું ભાડું રાજકોટથી પોરબંદર એ માત્ર પિસ્તાલીસ રૂપિયા છે સામાન્ય પોરબંદરથી રાજકોટ આવવા માટે ત્રણસો રૂપિયા લક્ઝરી બસમાં ભાડું થતું હોય છે તો ભાડામાં પણ રાહત થશે અને હાઈવે પર ટ્રાફિકની સમસ્યાઓનો પણ રેલવે સુવિધા વધવાથી રોડ ઉપરનું કન્જેશન ઘટશે એટલે મુસાફરોને પણ રાહત અને સુવિધા થશે આ ટ્રેન માટે થઈને હું ભારત સરકારના રેલવે મંત્રી શ્રી અશ્વિનીજીને અભિનંદન પાઠવું છું અને માનનીય વડાપ્રધાનનો આભાર માનું છું બિહારની ચૂંટણીની અંદર પ્રાથમિક રુજાનો અનુસાર એનડીએ વિજય તરફ આગળ વધી રહી છે મને પૂરો વિશ્વાસ અને શ્રદ્ધા છે બિહારની અંદર બે તૃત્યાઉ બહુમતી સાથે એનડીએ ની સરકાર બનશે